વાવ થરાદ જિલ્લાના સુઈગામ પંથકમાં અતિવૃષ્ટિ અને પૂરના કારણે થયેલા ભારે નુકસાનના વળતરની માંગ સાથે આજે કોંગ્રેસ પક્ષ મેદાને આવ્યું છે. 25 દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં ખેડૂતોને પાક નુકસાન અને જમીન ધોવાણનું વળતર ન ચૂકવાતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. આજે મોટી સંખ્યામાં ખેડૂતોએ કોંગ્રેસના નેતૃત્વ હેઠળ ખેડૂત અધિકાર યાત્રા યોજી હતી. આ યાત્રા દ્વારા ખેડૂતો અને કોંગ્રેસના આગેવાનો સુઈગામ પ્રાંત અધિકારી કચેરીએ પહોંચ્યા હતા અને વળતરની તાત્કાલિક ચૂકવણીની માંગ સાથે હલ્લાબોલ કર્યું હતું. પૂર અને અતિવૃષ્ટિના કારણે સુઈગામ પંથકમાં પાક નુકસાન અને જમીન ધોવાણ સહિતનું મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ અગાઉ વળતર મેળવવા માટે ફોર્મ ભરીને પ્રાંત અધિકારી કચેરીએ જમા પણ કરાવ્યા હતા. તેમ છતાં એક મહિનો થવા છતાં હજી સુધી સહાય ચૂકવવામાં આવી નથી. કોંગ્રેસના અગ્રણી નેતાઓ જેવા કે ગુલાબસિંહ રાજપૂત, કેપી ગઢવી, દુદાજી રાજપૂત અને ભરતસિંહ સહિતના આગેવાનો આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. તેમણે તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવા ઉપર ભાર મૂક્યો હતો. કોંગ્રેસે આ તકે સરકારને ચીમકી પણ આપી છે. આગેવાનોએ સ્પષ્ટ જણાવ્યું હતું કે જો ખેડૂતોને વરસાદમાં થયેલા નુકસાનનું વળતર સરકાર દ્વારા નહીં આપવામાં આવે તો કોંગ્રેસ દ્વારા ખેડૂતોના હક માટે હાઈકોર્ટમાં જવાની પણ તૈયારી છે. ખેડૂતો અને કોંગ્રેસના આગેવાનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી તકે સહાય ચૂકવી ખેડૂતોને રાહત આપવાની માંગ કરવામાં આવી છે. આ મુદ્દે કોંગ્રેસના આગેવાનો અને ખેડૂતોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
આજે સુઈગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે ફોર્મ વિતરણ થયું હતું ખેડૂતોને કે જમીનની પાક નુકસાની, જમીન ધોવાણના વળતર માટેની અરજીઓ તૈયાર કરી. આજે હજારોની સંખ્યામાં અમે અરજીઓ પ્રાંત ઓફિસ જમા કરાવવાના છે અને અમારા વળતરની માંગણી કરવાના છે. સાથે જે ઘરવખરી નથી મળી, પશુઓને સહાય નથી મળી, એની પણ એક આયોજન પત્ર તૈયાર કર્યું છે. અને આજે અમે બધા મોટી સંખ્યામાં સુઈગામ તાલુકાના ખેડૂતો ભેગા થઈને પ્રાંતને રજૂઆત કરવાની. જો આગામી સમયમાં અમારો આ પ્રશ્ન હલ ના થયો તો જરૂર પડશે તો તાળાબંધી કરવી પડશે, તો તાળાબંધી કરશું.
આજે અતિવૃષ્ટિનો એક માસ થવા આયા છતાં સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં નથી. હું તો એને માસિક કોણી ચૂકી છું. ચાર ચાર વખત કેબિનેટ મળી આ મહિનાની અંદર, છતાં પણ ખેડૂતોના હિતમાં કોઈ નિર્ણય લીધો નથી. અગાઉ પણ જે કઈ જાહેરાતો આપવામાં, ભેંસ ડોલ વગેરે આપવામાં આવી, ખૂબ જ અપૂરતી આપવામાં આવી છે. અમુક ગામમાં ડબલ આપવામાં આવે છે, અમુક ગામમાં સુરતમાં બેઠા એને મળી છે, જ્યારે પાણીમાં બેઠા એ લોકોને હજી સુધી મળી નથી. જે રીતે મકાનોની અંદર, ભેંસોની અંદર પણ બધી સહાય મળી નથી. અને કોંગ્રેસ પાર્ટી ખેડૂતોના હિતની અંદર આજે ફોર્મની અંદર ફોર્મની સહીઓ કરાવી, ગામો ગામથી ફોર્મ આપેલા હતા, એ ફોર્મ અમે લાવી આજે હજારોની સંખ્યામાં તાલુકા પંચાયતમાં રજૂ કરશું. એ ફોર્મની નકલમાં એક સહી કરી અમને પરત લઈ જો ત્યાં સુધી સરકાર કોઈ નિર્ણય નહીં લે તો ખેડૂતોના હિત માટે અમારે કોઈ આંદોલન કરવું પડે તો આંદોલન કરવું પડે, ભૂખ કરવું પડે ભૂખ હડતાલ તો તાળાબંધી કરવી પડે તો તાળાબંધી કરીને એ છતાં છેટે કોઈ ન થાય તો અમે હાઈકોર્ટની અંદર કોંગ્રેસ પાર્ટી પોતાના વકીલો રાખી પોતાના ખર્ચે ને જોખમે ખેડૂતોને પૂરેપૂરું પાક ધોવાણ અને જમીન જો સહાય મળે એના માટે અમારા પ્રયત્નો રહેશે.
આજે અમે અહીં તાલુકા પંચાયત અને મામલતદાર ઓફિસને પ્રાંત સાહેબને આવેદનપત્ર માટે સુઈગામ તાલુકાના ખેડૂતો ભેળા મળી અને ફોરમ રજૂ કરવા માટે આવ્યા હતા. પણ જે તાલુકા વિકાસ અધિકારી કહેવાય એ બેન જ રજા ઉપર છે, એટલે અત્યારે આવા ટાઈમે તાલુકા વિકાસ અધિકારી રજા ઉપર જતા રહે એ બરાબર યોગ્ય નથી. અને મારી દ્રષ્ટિએ તો અત્યારે જે આ 15 અને 17માં જે પૂર આવ્યું હતું, જેમણે કામગીરી કરી હતી એવા અધિકારીઓને અહીં મૂકવાની જરૂર હતી. આ બેન ટીડીઓ હોય, ભલે ટીડીઓ હશે, એમને ડિગ્રી મળી છે, પણ ટીડીઓને કોઈ અનુભવ એમને નથી. કામગીરી પૂરની કામગીરી કઈ રીતે કરવાનું હોય એમને અનુભવ નથી. અને જ્યારે પૂછો ત્યારે કે રજા ઉપર, એટલે આવું તો અધિકારીઓ રજા ઉપર જતા રહે એટલે વહીવટી તંત્ર અને સરકારના પદાધિકારીઓ બધા મળેલા હોય છે અને રજા ઉપર ઉતારીને એમના જાણી જોઈને રજા ઉપર ઉતારી દે છે એવું મારા ધ્યાને આવે છે. બાકી જે થરાદ તાલુકાના ગામડાનું નાગલા હોય, દાંટલા હોય કે દોડગામ હોય કે ખાનપુર હોય, એમનું રાજકારણના ઈશારે, રાજકારણના હિસાબે પાણી અમારી કેનાલમાં માલસણ અને માડકા માલસણમાં નાખી અને અમને લીંબાળા હોય, કાણોઠી હોય, કોરેટી હોય, ભરડવા હોય, ચેલાણા હોય, નેહડા ગોલપ હોય, આ ગામડામાં અત્યારે અમારી જમીન બરબાદ થાય છે. એટલે મારું વહીવટી અધિકારીઓ અને પદાધિકારીઓ, ભાજપના જે તે અધિકારીઓ કહો કે ભાજપના પદાધિકારીઓ કહો, એમને મારી વિનંતી છે કે નાગલા જોટલા માટે આવું કરી અને અમારા ગામડાનું ખેતીની જમીન બચાવી દઉં, નહીંતર અમારે આંદોલન કરી અને આ પાણી બંધ કરાવવું પડશે.
7, 8 અને 9 તારીખે પૂર જેવી પરિસ્થિતિ અમારા સુઈગામ, ભાભર અને વાવ તાલુકામાં અતિવૃષ્ટિ થઈ. સરકારે આજ દિવસ સુધી પણ તમામ લાભાર્થીઓને કોઈ પણ લાભ નથી આપેલ. કેશડોલ હોય, ઘરવખરી હોય, પશુ મૃત્યુ પામેલા હોય કે ખેતીવાડીની કોઈ સહાયો ન મળવાથી કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે તમામ ખેડૂતોની એક મહારેલી યોજી અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવાનું છે કે લોકોનો એક જન આક્રોશ આજ એક એક મહિનો થઈ ગયો હોવા છતાં સરકારના પેટનું પાણી હલતું નથી અને લોકોને કોઈ પશુઓ મરી જ્યાં જમીનમાંથી પશુઓ જેસીબીથી બહાર કાઢીને ડૉક્ટરોની હાજરીમાં પીએમ કરેલ.
મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા. ખાસ કરીને પાક નુકસાની અને જમીન ધોવાણની માંગને લઈને શું તમને માંગ કરી છે, કઈ કયા મુદ્દાને લઈને તમને રજૂઆત કરી છે?
નમસ્કાર. આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા અને એના સ્થાનિક ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર આપી અને જમીન ધોવાણ અને પાક સહાય અને બીજી જે કંઈ પણ ઘરવખરી બાબતે કે કેશડોલ બાબતે અસંતોષ છે એના માટે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. તો એ આવેદન અમે ઉપલી કક્ષાએ મોકલી આપીશું અને જે કંઈ પણ પોલિસી મેટર છે એ પ્રમાણે ઉપરથી નિર્ણય લેવામાં આવશે એ મુજબની અમલવારી કરવામાં આવશે.
સાહેબ, ખેડૂતોએ જે પોતે લેખિત રજૂઆત પણ કરી છે, ખાસ કરીને તમામ જે ખેડૂતો છે તેને ફોર્મ ભરીને પણ આપ્યા છે, એને લઈને શું કરવામાં આવશે?
જી, અત્યારે હાલ તો અમે હવે એને સ્વીકારી રહ્યા છીએ અને સ્વીકાર્યા પછી એ ઉપલી કક્ષાએ મોકલી આપીશું. ત્યાંથી અમને જે કંઈ પણ નિર્ણય થઈને આવશે એ મુજબની અમે અમલવારી કરાવીશું.